દ્વારકાના મંદિરમાં અંગ્રેજોની સામે દ્વારકાના ધીશને બચાવવા માટે ગોળીઓ લાગે ને કહેતા હતા પડતા પડતા, દ્વારકા પાંજી આઈ, દ્વારકા પાંજી આઈ. શું બારવટિયા, બાર પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. આપણા બારવટિયા એવા ઉજળા કામ કરી ગયા બાપા. જો કોઈની બેન દીકરી સામે આંખમાં આંખ નાખીને વાત ન કરે, જોવા ખાતર કે બેન કેમ છો એ વસ્તુ જુદી, કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરે, હગા ભાઈને મારી નાખ્યો હોય એવું દુશ્મન હોય, પગે લાગીને હાથ જોડે એના ઉપર ઘા ન કરે, ગરીબને કોઈ દી લૂંટે નહીં. આવા બાર પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. ઈ મૂળું માણેક અને જોધા માણેક નામના બારવટિયા જ્યારે બારવટે સડ્યા, ગાયકવાડ સરકારને હલબલાવી નાખી. અને ઈ બારવટિયા અત્યારે આપણા ધર્મ ધર્મ માટે આપણે ઘણું કરવું પડશે. હવે તો જીવનશૈલીમાં લેવું પડે એવું લાગે. ઘણા બોલવાવાળા બેફામ બોલે છે, વિવેક સુકીન બોલે છે. ધર્મ છે ને આપણો સનાતન ધર્મ એવો છે, હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા ને એ ભારતની ધરતી છે, એ આપણી પરંપરા છે. એટલે મૂળું માણેક અને જોધા માણેક, એમાં મૂળું માણેક કોડીનારને ભાંગવા માટે જ્યારે ખાબકા અને કોડીનારને ભાંગતા હતા, લૂંટતા હતા, બારવટિયા મૂળું માણેક ચોકમાં બંદૂક લઈને ઉભેલા. એમાં એક આઠ વર્ષનો છોકરો, એક બાળક, નગર શેઠનો દીકરો રમતો રમતો બજારમાં નીકળી ગયો. એનો જન્મદિવસ હતો. એના માએ ઘરેણા પહેરાવેલા, મોરહાર પહેરેલો ગળામાં હાચો, પગમાં હાચો તોડો પહેરેલો, અને ઈ બારવટિયા એને પકડ્યો, તોડો કાઢી દે, હાર કાઢી દે, રગજગ હાલતી હતી. એની માં ગોતતી ગોતતી આવીને એની નજર પડીને ત્યાં એની માની રાડ ફાટી ગઈ. અરે મારા દીકરાને બારવટિયા મારી નાખશે, આને તો બારવટિયા પકડી લીધો મારા દીકરાને. દીકરાનું નામ હતું માધવ. એટલે માએ રાડ નાખીને કીધું, બેટા માધવ, માધવ એને હાર આપી દે, હું તને બીજો લઈ દે. માધવ ઈ બારવટિયા છે, માધવ એને બધા ઘરેણા આપી દે, હું તને બીજા લઈ દે. માધવ અવાજ મૂળું માણેકના કાને પડ્યો. ત્યારે મૂળું માણેક એટલું બોલ્યા હતા, હે ભાઈ ઇનકો છડી દે, ઇનજો નાલો માધવ ગાય, માધવ અછા જો પે. ભાઈ ઈ છોકરાને લૂંટતા નહીં, એને છોડી દ્યો, એનું નામ માધવ છે અને માધવ આપણા બાપ દ્વારકા વાળાનું નામ છે, એને લૂંટાય નહીં. નામ ઉપર એટલી અસર પડતી બોલો. પણ એનું નામ માધવ હતું ને એટલે, બાકી મોન્ટુ ચિંટુ હોત ને, તમે નામ પાડો એનો વાંધો નહીં, પણ થોડું કંઈક સારું લાગે એવું રાખો. અમુક માવડિયું ને બેનું ને અમુક ને કઈ વિનંતી કરું, રિંકી પિંકી હાવ નાના હોય ત્યાં સુધી વાંધો નહીં, ગલઢા થાય તો શું કે અમારા રિંકી માં તમારે ઘેરે આવ્યા, કેવું ખરાબ લાગે. આમ થોડુંક સારું હોય તો સારું. એટલા માટે આ કડીમાં જોધાને મૂળું ના જબરા તે જો વાઘેરના ભાલાએ તોળ્યો અલબેલો મરચાને ઓખો રંડાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દરિયાના. કહેવાનો અર્થ મારો એટલો જ છે કે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. આપણે ટાણું હાચવી દઈ એટલે પરમાત્મા અખિલ બ્રહ્માંડનો માલિક છે, એ આપણા ટાણા હાચવા વગર રહે નહીં. અહીં માતાઓ બહેનો બેઠા ઘણા, એમને ખબર હોય, બેન છે એ હાહરિયામાં જાય, હાહરામાં પછી બહુ સારું હોય અને બેનના ભાણિયાઓના લગ્ન આવે, ભાઈ હાવ ગરીબ હોય અને બેનને હાહરિયામાં બહુ સારું હોય, ભાઈ હાવ ગરીબ હોય અને બેનને ત્યાં લગ્ન આવે ને તો બેન કંકોત્રી મોકલે અને પછી બેનને હાહરિયું સારું હોય ને એટલે સારું લગાડવા અનેક જણા લાખોના મામેરે લઈને આવતા હોય, પણ બેન મીટ માંડીને જોતી હોય કે મારો ભાઈ કઈ આવે, મારો વીર કઈ આવે, એને ભાઈ આવે તઈ થાય. અને અભેરાયેથી જૂનો તાહડો ઉતારી એને પછેડીમાં બાંધી ત્રાહડાને, અને ભાઈ માંડવામાં મામેરું લઈને બેનને ઉભો રહીએ ને તો બેનને લાખોના મામેરા આવ્યા હોય એ ન દેખાય, ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર આવી ગયો ટાણે, મારો ભાઈ આવી ગયો. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. જગતના ચોકમાં ટાણાની કિંમત છે અને ટાણા સિવાય બીજું કાંઈ નથી. એટલે ટાણું હાચવી દ્યો એટલે અખિલ બ્રહ્માંડનો માલિક પાત્ર ભજવી દ્યો ને, દીકરાનું, ભાઈનું, બાપનું, માનું, હાહુનું, દીકરીનું, દીકરાનું, વહુનું, જેને જે પાત્ર મળ્યું એ ભજો એટલે ભવસાગર તરી જાવ, સંસાર સાગર તરી જાવ. પછી ભવસાગર એને તારો હોય તારે, નકર પાછા આવ્યું છે, એમાં ક્યાં વાંધો છે? અહીંયા કાંઈ મુદ્દો ટાણા હાચવવાનો છે. પાત્ર પૂર્ણ રીતે જે ભજવી જાય. અમારે ભાવનગરમાં બનેલું છે. ભાવનગર મહારાજે આઝાદી પહેલા કલા, એક કલાકાર હોય તો એની કેટલી જવાબદારી છે એવી આ વાત છે. એને એક નાટક કાઠિયાવાડી કબૂતર અને મોહન મારવાડીની કંપની હતી, નાટક કંપની, અને નાટક લઈને આવેલા અને ભાવનગર મહારાજ પોતે બેઠેલા આમાં પોતાનું સિંહાસન ગોઠવીને, અને નાટક હાલતું હતું, આખી પબ્લિક બેઠેલી અને એવું પાત્ર ભજવા નાટકમાં કે પબ્લિકને એમ થઈ ગયું કે આ બહુ બાણું લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી, એ ભરથરી રાજાનું પાત્ર ભજવું, પણ પબ્લિકને એમ થઈ ગયું કે આ બહુ ભરથરી છે હો ભાઈ, એવું પાત્ર ભજવું. મહારાજ ભાવનગર મહારાજને મોજ આવી ગઈ. પગમાંથી હોનાનો તોડો પહેર્યો તો એ કાઢીને આમ ઘા કર્યો સ્ટેજ માથે ધડાંગ કરતો. એટલે જે ભર્તુહરી ભરથરી રાજા બન્યો તેને પાછો તોડો લઈને હામો ઘા કરી દીધો. કોકે કીધું આ તો મહારાજનું અપમાન કહેવાય.
અપમાન એવું બોલવાળો એ બોલે ને, અપમાન કહેવાય મહારાજનું કે તોડો તમે લીધો નહીં એમ એવું બોલો. એટલે મહારાજે કીધું કાંઈ વાંધો નહીં, પૂછો તો ખરા શું કામ નથી લેતા. એટલે કીધું મહારાજ મોજમાં તમને તોડો આપે છે, તમારી કલાને આપે વંદન કરવા માટે સરસ્વતીને, તો કેમ નથી લેતા? નથી જોતો કે પણ કે કેમ નથી લેતા? અઢારે પાદરનો ધણી આપે છે તમને દાનમાં આ તોડો, એ અઢારે પાદરનો ધણી આપે છે એમ કીધું ને ત્યારે હામો ભર્તુહરી બનેલો માણસ હતો, એને મોહન મારવાડીએ કીધું તમારા મહારાજ અઢારે પાદરનો ધણી છે, અટાણે હું બાળું લાખ માળવાનો ધણી રાજા ભરથરી છું, મારાથી ન લેવાય. આ પાત્રની મજા જોઈજો. હા હા હા, આ પાત્ર જે ભજવું છે, જે પાત્ર હોય તો હોવું જોઈએ કે નહીં? હવારે તમે કહો તો તમારા ચરણમાં આળોટી જાય, હટાણે મારાથી દાન ન લેવાય. હટાણે ઘણા કાનુડા છે અને હાથમાં મોરલીને કે દેતા રહેજો દેતા રહેજો, તું તો રહેવા દે, પાત્રને તો થોડુંક ઓલું કરમાં તું તો આ જવા દ્યો. અમુક એક જણો કે પોપટિયા જરાક પડદો પાડીને સીતાજીને બીડી પીવી છે. અરે પણ કે જે નામ છે એ લે ને, સીતાજીનું હું કામ આવા નાટકમાં નાટક કહેવાય આને. હા, એ એના માટે શું કરી, પણ જે પાત્ર પૂર્ણ રીતે ભજવી જાય એને અખિલ બ્રહ્માંડનો માલિક આવીને કેવા કેવા આપણા આવા અનેક દાખલાઓ છે, અનેક દાખલાઓ આપણા લોક સાહિત્યમાં નાના નાના માણસોએ જે અદ્ભુત જે કામ કર્યા છે. પણ મોટી જવાબદારી છેલ્લે એટલી કહેતો જાઉં, માવડીઓ અહીં બેઠા છે, પેલી જવાબદારી માની છે. હીરાબાને આજ યાદ કરવા પડે કે આવા ગમે ત્યાં પૂગી જાય છતાં પણ એ પરિવારને દીકરાઓને જે સંસ્કાર આપ્યા છે, મેહુલભાઈને એમના માએ ભગવતી માએ જે સંસ્કાર આપ્યા છે, આપણે ત્યાં ગીતમાં પણ.